મોરભાઈ, હવે હાલ જ હવે નીકળવાની તૈયારીમાં જ છીએ. 10 જ મિનિટમાં અમે તમારા ઘેર આવીએ. ઓ ઓ તૈયાર જ છીએ. હા હા. અલે ભત્રીજા, એ ભત્રીજા, કેટલા રહ્યો લ્યા? અલ્યા તૈયાર થતા આટલી વાર ના લાગે. કોઈ તારા હાલ પૈણવા થોડું જવાનું છે, ખાલી હગાઈ જોવા જવાનું છે. લાવજે અંદર જૂતા દેજે. અરે આ મારો ઓછો અંદર તો નહીં આવે, ચો જોવે છે? ના હોય તો મારા બાબાને ખોળવો પડશે. હાલ તો હતો, હવે ચો નીકળી ગયો? અરે કોણ જોતા આવવા દેજો, ચોય નહીં. ના મારો ઓછો આટલામાં ચોય દેખાતો નહીં. ના હોય તો પેલું મકા જઈને જોતા આવું. કોણ આવી ગયો શિખર? આર્યો મોડું કરાવશે.
હા, તરસ લાગી લાગી, પાણી પી લઉં. એટલે પાણી તો આવતું નહીં.
ઓએ ભાવ, શું કરી છે?
પાણી પીવું ઓછા.
તું કોને પૂછીને આવ્યો અહીંયા?
કોઈ કને પૂછવાનું હોય?
પુષ્પા ભાવને પૂછવાનું. આ ઇલાકો પુષ્પા ભાવનો છે.
એટલે કોને કીધું પુષ્પા ભાવનો ઇલાકો હોય એટલે?
આ પુષ્પાએ કીધું.
એટલે આ તો સોમા ભાનો બોર એટલે પાણી પીવા આવ્યો વાત કરી.
લે, આ સોમાભાનો હતો, હવે નહીં. હવે તો પુષ્પાની એન્ટ્રી થઈ ગઈ અહીંયા. આ ઇલાકો પુષ્પાના નામે થઈ ગયો.
એટલે આ પુષ્પાની હું એમ મારી સોનું મોનું નીકળે તો સોમા ભાનો બોર એટલે પાણી પીવા આવ્યો હું તો.
અરે ભાઈ, ચાલતી નો થાને ને હમણાં દોડાવવો પડશે.
લે નહીં જાવ, લે તું કરે કે છે. અલ્યા તારી, અરે પુષ્પાની વેમ મારે એ મને કોળી મારે, પેલા મને નીકળી જવા દે.
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
લોચા પડ્યા. આ મારો ઓરસો જેઠાલાલ ના ઘેરે નહીં. હું તો જેઠાલાલ ના ઘેરે જોયું, આજુબાજુ જોયું, પણ ચોય નહીં. આ ચો જોવે છે? અલ્યા મોરભાઈ નો ફોન આવ્યો. હા મોરભાઈ, હા અમે પહોંચ્યા ભેગા જ છીએ. મારો ભત્રીજો લુગડો પહેરે છે, 5 જ મિનિટમાં આવી જઈએ. હા હા, કોઈ ચિંતા ના કરો, હાલ જ આવી જઈએ. ખબર છે, ખબર છે, વેભાઈ ના ઘેર જવાનું છે, ખબર છે, અમે હાલ જ આવીએ હો. હા હા હા. હવે શું કે હશે અરે?
એ કાળુ, માર ભત્રીજાને જોયો તો?
હવે તમારા ભત્રીજાની હું વાત કરું?
ચમ?
આ સોમાભાના બોરે હું પાણી પીવા ગયો તો ને ચકલ લે, એ તમે જુઓ તો પુષ્પરાજની વેમ મારતો ફરો.
પુષ્પરાજની વેમ મારે?
ઓ મને કોળીઓ લઈને આવ્યો પડે તો તમે જુઓ તો.
હું કરું કાળુ, 20 દાડોથી હું કોમ કરી કરીને અડધો થઈ ગયો, નેચો નમતો નહીં, ઝુકેગા નહીં ઝુકેગા નહીં. ઓને મારે હવે મારવો જ પડશે.
તો તમારે એને સમજાવવો પડે. તમે જુઓ તો મને કોળીઓ લઈને હોમો પડે તો એ રહ્યો.
કોળીઓ લઈને તને હોમો પડે તો?
ઓ તાણ
તું યાર હારો મોણો કહેવાય હોય, એને માર્યો નહીં, ના કે યાર માર્યા વગર ના મેલો કોક.
તમે કોઈ ઠપકો હાલતા જ નહીં ને ઠપકો ના આવવો પડે તમારે.
ના, તું હવે ચિંતા ના કર, હું એને હાલ જઈને ઠપકો આલું છું અને એને પુષ્પાનું વેમ ઉતાર દેવું પડશે મારે હવે.
આપણા હમું તો નહીં ચાલે. તમને કહી દીધું, કહી દેજો, સમજાવો સમજાવી દેજો.
હા હા ભાઈ, હું સમજાઈ દે હો, એના વતીનું હું માફી માંગુ છું હો.
હા તો હું નકર તમારે ઘેર જ આવવાનો હતો.
ના ના, એને હું સમજાવી દે હો.
એ હારું હો.
હા હા, હવે મારે જવું પડશે. આ રહ્યો સુમાભાઈ નો બોર, આ ઓયકણ જ હશે. મારું ઓળશું કોનું પુષ્પાનું ભૂત કેવી રીતે ઉતારવું, મારે જવું જ પડશે હાલ. ખરેખર હું વાત કરવી, જ્યારથી મને પિક્ચર જોયું ત્યારથી એનું તો મગજ સટચ્યું સટચ્યું, પણ મારું એ મગજ ફેવરી નાખ્યું. અને અલ્યા મોરભાઈ નો ફોન આવ્યો. હેલો, હા હા, હવે ગાડી આવે એટલી જ વાટ જોઈ રહ્યા છીએ, હાલ જ ત્યાં કરીએ હો. ઓ ઓ, આ ગાડી હાલ જ આવે છે. હા હા હા, મોરભાઈ ના ફોન ઉપર ફોન આવી જાય છે. કેટલા હશે આ રે પુષ્પાની વેમ મારવા વાળો, હાથમાં આવે તાણે વાત છે ની.
પુષ્પા
झुकेगा नहीं साला।
ઓહો હો હો, તું લે હોય બેઠો છે કઈનો?
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
અલ્યા ઝુકવામાં ઝુકવામાં તારા કાકાને અડધો કઈ નાખ્યો તીએ.
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
એક મિનિટ, આ કોળીઓ લાવજે.
झुकेगा नहीं।
ખબર બબર પડતી નહીં, ઝુકેગા નહીં ઝુકેગા નહીં. અલ્યા તને કોઈ ખબર પડે છે કે નહીં તારામાં હગાઈ કરવાની છે?
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
અલ્યા એ મોર દઈને હાલ બી વળગાડ દેવી પડશે, ખબર પડતી નહીં તને?
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
અલ્યા ઝુકવામાં ઝુકવામાં મેં મોઢું ફેવરી નાખ્યો, ખબર પડતી નહીં? અલ્યા ઓના હવે શું કરવું મારે? અભણ, તારે હગાઈ જોવા જવાનું છે તે તું હાલ ના હેડ. પેલા તને તૈયાર થવા મોકલ્યો તો એટલી કર તું વાયકણ તો આવતો રહ્યો.
મેં પુષ્પા હું, પુષ્પા ઝુકેગા નહીં.
પુષ્પા ભલે ના ઝૂકતો, પુષ્પાનું ભૂત ઉતારી દે. અત્યારના તારા હગાઈ કરવાની પેલા મોરવાઈનો ફોન ઉપર ફોન આવે છે. તું એ ડાલ ના પછી લોચા પડી જાય, ખબર પડે છે? નેટ કરીને ખગું મળ્યું છે.
મારા મુહૂર્ત નહીં બનવાનું, હું હવે પુષ્પા બની ગયો.
અલ્યા પુષ્પા વાળી તું હેડવાન કર ને, બે વળગા દે હમણાં હાલ.
તમે મારા કાકા થો ને એટલે, નકર અત્યારે જેટલા નાઈ ગયા.
અલ્યા તારા કાકા વાળી હમણાં હાલ આ તો મોનશે નહીં. મને એમ લાગે છે ઓને એક બે વળગાડ દઉં તારા મોનશે. તારા આબુ છે કે નહીં આબુ?
મેં કીધું તો ખરા કે પુષ્પા ઝુકેગા નહીં સાલા.
તું ઝુકેગા નહીં, ઝુકેગા નહીં, તું ઝુકેગા નહીં, ઝુકેગા નહીં. હે
કાકા આટલી બધી ફાસ્ટ ના મારે વાગ.
વાગે તો ખરા જ ને તાણ. ઓય મારે કેટલા ફોન ઉપર ફોન આવી છે, તારે તો જવાબ આલવાનો છે. જવાબ બધા મારા આલવા પડી, ખબર પડે છે?
મારે હું હવે પુષ્પા બની ગયો, હવે ઝૂકું તો નહીં.
તું એ બધું જવા દે, તું હાલ ના હાલ હવે હેડ હવે. અને હાલ પેલી ગાડી આવી જાય ભેગી સાલ. અને હાલ પેલા મોરભાઈ નો ફોન આવ્યો, હાલ હાલ બોલાય, તું જલ્દી હેડ ફટાફટ. ખબર બબર પડતી નહીં, પુષ્પા બની ગયા, પુષ્પા ઝુકેગા નહીં. અલે આગળ કરવાનું કર ના કપાઈ કોઈ નેટ કરીને તો મેળા આવે પછી કોઈ બાયડી નહીં આવે.
પુષ્પા
झुकेगा नहीं साला।
ખરેખર આ ભત્રીજાનો અને આ ગોબરજીનો સંગ કરાય નહીં. મારા ઓળશાએ અડધો કલાકના મને આઈને બહાર રહેશો, હજુ દિવાળી દેખાતા નહીં ઘરમાં. કેટલા રહ્યા રહ્યા, કંટાળી ગયો, કંટાળી ગયો હું તો. હવે આ બાજુ એવાની હવે વાત
આમ હેડવાનું કર, હેડવાનું આમ કતરાઈ હું આમ હેડ, ખબર બબર પડતી નહીં.
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
અલ્યા તારા કાકા ના હોમું તું કતરાય ના ના ખબર વળગા દે, એમને ખબર નહીં પડે. આમ હા ચંપુલાલ તમે ક્યાં આયા?
કઈ ના, અડધો કલાક થયો વાત કરો કોઈ.
ઓહો એ ભત્રીજા જા, બધું લેતા આવ, બધું લેતા આવ, જલ્દી જા.
એટલે ગોદડાનો ટાઈમ નહીં, વાત કરો. કેટલી વાર તો જવાની આપડે?
હાલ જ તે કરવું છે.
એટલે હું અડધો કલાક થી વાર જોઉં તમારી, તમે ચોકડ જતા લે.
હું કહું ચંપુલાલ, આ વાના પુષ્પાનું ભૂત ચડી ગયું છે, હવે શું કરવું મારે કો?
પુષ્પાનું ભૂત ચડી જશે.
ઓ
જવા નહીં આપડે.
હાલ જ જવાન છે. હા જો મોરભાઈ નો ફોન આવ્યો.
ફોન આ
હેલો,
એ ભાઉ પોણે લેતો.
પોણી લાવ.
હા હા ચંપુલાલ ને લઈને જ આવું છું. હા
મારો ઓળખો મને કે પોણી લાવો.
ખબર બબર પડતી નહીં, ઉઠ પોણી ને ચંપુલાલ ને બેહવા દે, તારી આગળ જોવા જવાનું છે. ચંપુલાલ પોણી બે બે, ચંપુલાલ બે, આ તું પોણી લે જલ્દી લેતો હેડ ફટાફટ.
પોણી લેતા જા, પોણી લેતા જલ્દી લે. બેજો બે.
ચંપુલાલ વધારે હવે બેહવું નહીં આપણે.
હા
આપણે પેલા રે મોરવાઈ ઈવોના ફોન ઉપર ફોન મારા ઉપર આવી ગયા અને ઓને હેરાન કર્યા.
હા,
આપણે હાલ ના હાલ જઈએ.
એવું
ઓ પાણી પી લો તમે.
હે ગોબરજી, ક્યાં ગોમ જવાનું આપડે?
હા બાજુના ગામમાં જ જવાનું છે, મોરવાઈ બાજુના ગામના જ છે.
એવું છે?
ઓ પી લો પાણી પી લો.
પોણી લ્યો, આ જો કે પુષ્પા થઈને ફરી લે હાર્યા વળી.
ચંપુલાલ, હું શું કહું, હવે આપણે ન્યા કરીએ.
હા હા, ઓ વાત સાચી નહીં, નીકળવું પડશે, મોડું થા ખોટું. ઓ લ્યો લ્યો એટલે જલ્દી હવે
ઓહો, લ્યો હટજો. અય, તું ઘર વાંચી દે.
ભાવ ઘર વાંખી દો.
અરે આરું મોડું કરાય છે અને ઘર પર વાંચશે નહીં, મને જ વાંચી લેવા દે.
મૂકી દે કોડિયો, મૂકી દો. લ્યો જલ્દી તૈયાર થઈ ગયો. અલે મને તૈયાર તો કરવો તો
તૈયાર જ છે.
તૈયાર હે રે.
અને આરી વાત મેં તો લઈ જાય.
એમનેમ તો હું ના આવું, પુષ્પા એમનેમ ના હેડો.
અલ્યા તું મેલ ના બે વળગાડવી પડશે હમણાં હાલ.
એટલે ઉભા રહ્યો, એને ફોલાવ પડશે. એ લે બે જાય, લે તો હું ફોલાઈને મુકાઈ દે.
પણ મને કોળી હારી તો લોને બેકાવો કોળી હાલ.
એટલે મારી વાત હોભળો, ઈ કણ ફોલાઈને એને મુકાઈ દો કોળિયો, તમે ચિંતા ના કરો. એ બે જા, લે બે જાય, આગળ બે જાય. આ તમે તો નહીં ગોઠો પાવો.
દરવાજો વાંખી દો ભાવ.
અલે હું દરવાજો આખું ભલા મોણા હું કે તમે બેજો બેજો,
હારું હાલો, ફોહલાઈ ની પણ કોળી મેકઅપ રાખો.
તમારે ચિંતા કરવાની. હવે હું શું,
ગોબરજીએ તો કલાક કર્યો, હજુ આયા નહીં. ટિકટ કેટલા રહ્યા? હા, આયા, આવી તૈયાર.
ચંપુલાલ, આટલે ગાડી ઉભી રાખો.
તમે આટલા ગાડી ઉભી રાખી
રતિલાલ ને લેવાના અહીં. હા રતિલાલ, હા બેજો બેજો તમે. હા
ઓય આવો. તમે મને પૂછ્યું તું રત્ય આબાનો? મને પૂછ્યું તું?
ચંપુલાલ,
તમે વાત કરો પેલા મને.
તમને પૂછ્યું નહીં, પણ તમારા જેવા મોટા મોટા માણસો હોય તો મારા ભત્રીજાને હગાઈ થઈ જાય.
વાપરો મારી વાત. હવે એક કામ કરો, તમે તમારા ભત્રીજો અને રત્યો ત્રણ જણા હેરતા જતા રહો, હું મારી ગાડી લઈને પાછું જતો રહું. હા લેડો,
ચંપુલાલ, અરે ચંપુલાલ, ચંપુલાલ, વાત કુ વાત કુ વાત કુ.
હું વાત કહું?
અરે તમે યાર મોની દો, મારા ભત્રીજા નેટ કરીને ગોઠવાનું છે. તમે યાર મોની દો. હવે તમે વાત કરો, મારા ભત્રીજાને જો હગું થાય છે થાય છે ચોય?
અભળો, તમને ખબર હે કે મારે એના બેના છત્રી નો આંકડો તો એને ચો બોલાવ આવે લે?
વાત સાચી હે ચંપુલાલ, એના માટે તમે કહો એમ કરો, પણ હાલ તમે મોની દો.
ના, એ મેળ નહીં પડે. તમારે જાવ તો હું સ્પેશિયલ રિક્ષા કરી આલું, પણ તમે તાર જતા રહો, હેરતા જો કો તો રિક્ષામાં જો, મારી ગાડી મેં કે નહીં.
ચંપુલાલ, તમે મોની દો કે યાર મારા ભત્રીજાને
ના, હું પાછો હેડું, તમે બે જણા જતા રહો, બરોબર?
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. આટલી વાર તમે મોની દો, તમને ખબર હે મારા ભત્રીજાને તો હગું થતું નહીં, નેટ કરીને મેળ પડ્યો છે. હવે તમારા જેવા મોટા મોટા માણસો હું લઈ જાઉં ને તો કોક કરીને ગોઠવાઈ જાય.
રતન લેવાનો, રતન લેવાનો, એ કામ કરો આપડે લેવાનો.
હવે એ તો એવું છે, એવું છે પાછળ બેહારીએ.
પાછળ નહીં, રિક્ષામાં બોલાવો ના, મારી ગાડી નહીં.
ચંપુલાલ, હું કહું તમે મોની જો યાર, મારા ભત્રીજા ને યાર શું છે ખબર છે? આ નેટ કરીને હવે હગાઈ થાય છે ને પછી તૂટી જાય છે યાર. આવી તા ને આવી તા તમે બધા ભોગા મારશો તો તૂટી જાય તો.
હા રોડ બે જોડો તાન બે જજો.
તમે અમારો છોકરો આટલી વાર મોની જો તમે યાર.
હા રોડ, હા રોડ બે જો તમે ફટાફટ બેજો.
હો હા, નેટ કરીને હવે ચંપુલાલ ને મનાયા. આ બેના સત્રી નો આંકડો કદીએ મટવાનો નહીં.
લ્યા ગોબરજી, શું થયું?
હા, કોઈ થયું નહીં. તમે બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જજો, બેહી જજો.
લેડો બે જજો ફટાફટ હેડો.
હા, હવે મારે જલ્દી હવે.